જય સ્વામિનારાયણ, કેમ છો બધા મોજમાં? એ આજે જો અમે આવી ગયા છીએ વાડીમાં. વાડીની તપાસ કરવા. અમારા ભાઈ કીધું ને આટો મારવા આવે, પણ કાંઈ કે નહીં, તો આજે અમારે આવવું પડ્યું વાડીમાં. તપાસ કરી લઈ કેવું કેવું બધું ઊંચું છે, શું છે ને બધું જોઈ લઈ. અમે આવી ગયા છીએ જોવા આજે. તો ચાલો બતાવી તમને અમારી વાડી કેવી છે. ચાલો કેમેરા ભાઈ, ચાલો. આગળ મારો બ્રેક કરવાનો હતો પણ રહી ગયો. તો આ ખૂટો ખોલીને મારે જો આ છે ને, આ એ ખેહીને મારવાનો હતો. બીજું કંઈ અહીંયા ઝટકો થતો ને.
આવે ને.
કેજો ને.
અડો અડો.
આમ આમ થઈ જાય.
ધડક ધડક થાય ખાલી.
ધડક ધડક ને તો નથી સારું ત્યાંથી. હલા એવું છે.
ક્યાં?
અહીંયા.
તારને નહીં અડતા, મારી ઘોડે થાય.
હે, ભારે કરી દે તો ભગવાનનું નામ લઈને હાલી જાઉં. તો બહુ ડાય થડક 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 કરતા હાલા છે. આ ઝાડ પણ સારી છે. ક્યાંક નાની ને ક્યાંક મોટી. આ લીલ આપણી વાડી કેવી મસ્ત મસ્ત મજાની વાડી. હાલો કેમેરા વાળા, તમારી વાડી બતાવી દઈએ. વાંધો નહીં, અહીંથી છટકાવ હવે ગયો. અહીંથી નો ટેન્શન. અહીંથી આપણે ચાલુ પાછું આમથી લઈ જઈએ તો નો. તો આપણું ઘાસ છે, નેપિયન નેપિયન ઘાસ, ચાર મકાઈ. બાકી છે હજી તો પોસો રૂઝ એવું છે, જો. અડધા અડધા ખૂતી જાય એવું છે આમાં. ખેતીનું નિરીક્ષણ કરવા આવી ગયા છીએ આપણે. બાકી મસ્ત બની ગઈ છે. આ ઘાસ અવડું થઈ ગયું છે, કવડું છે હજી. એમાં છે વાડી તો કીધું આવું આવું થતું, પણ તબિયત બરોબર રહેતી નથી, એટલા માટે વાડીએ પણ અવાતું નહોતું. આજે પણ દાઢનો દુખાવો તો બહુ જ છે, તો મેં કીધું આજે વાડીએ જવું જ છે એમ કીધું, તો કે મેં જઈ આવી વાડીએ. કીધું વાડીએ આવવાનું મન થતું હતું, તો આજે આપણે વાડીએ આવી ગયા. એ આપણે અત્યાર સુધી તો સુવાનું જ કામ કર્યું હતું, કારણ કે દાઢનો દુખાવો બહુ હતો એટલે સુવાનું જ કામ કરેલું હતું. એ જોઈ શકો છો અમારી વાડી પણ, વાડીમાં પણ અમે પહોંચી ગયા. આ પણ અમારી જાર જ છે.
જોઈ શકો છો. હમણાં તો પાછા લંપીના બહુ વાસે, નાના નાના વાસરુની લંપીમાં આવે છે. અમારે તો ત્રણ વાસળીઓ ને ત્રણ વાસડા ઉપ થઈ ગયા હમણાં ને હમણાં લંપીમાં. જોઈ શકો છો અમારી વાડી. આ ઝાડ કેટલી મસ્ત છે પત્તી, મકાઈ ઝાડ મસ્ત મસ્ત ઉગી ગયું છે આપણું. ક્યાંક નાનું ને ક્યાંક મોટું એવું બધું છે. પાછો ઝટકો મૂકેલો ને એટલે ઝટકાની બહુ બીક લાગે, અડી ગયો હોય તો ધધરાવી નાખે આપણને, એવું છે. બહુ ધ્યાન રાખવું પડે ઝટકાનું તો. જો આ ઝટકો છે, અડી ગયો હોય ને તો આપણને ફગવી દે. અમારા ભાઈને ઝટકો અડી ગયો તો ખબર છે, ધૂણાવી નાખ્યો તો. અમારા હર્ષભાઈને જો ઝટકોનો તાર છે, જોઈ શકો છો. જો આપણે જઈએ છીએ હવે નદી તરફ. અમારા ભાઈ તો ના પાડે, પણ મેં કીધું જવું છે એટલે જવું જ છે, તું ભલે ના પાડે. એ કે અહીંયા હાવ જશે ને તો ખાઈ જશે, કાંઈ વાંધો નહીં, ભલે ખાય છે હાવ છે, પણ નદી તો જોવા જવું છે. બહુ પાણી આવે, બધા વારા ખલીએ કીધા કરે પાણી બહુ જ આવે છે. આપણે નદી તરફ જઈએ. પાણી છે નદીમાં, તમને પણ આગળ બતાવશું અમે નદીનું પાણી. નદી, નદી, અમારી નદી, કાંડેલા ગામની નદી હો ભાઈ. કેદાર જાવ જાવ કરતા જવાનો કાંઈ ટાઈમ મળે જ નહીં નદીમાં, એવું છે. જોઈ શકો. હાશે આવે જ નહીં તો હું તો દોડી નહીં શકું. હે જો પડતો પડતો રહી જાય છોકરો મારો. અમારા ગામનો એવું છે. તબિયતના લીધે કાંઈ પણ કામ કરી શકતા નથી, એવું છે. એ જો તમને બતાવું છું અમારા ગામની નદી, જોઈ શકો છો. નદી મસ્ત મજાની નદી છે. અહીં બધા કાંટાથી રોડ જેવું બનાવી નાખ્યું છે. બસ એટલે હવે આખું બહુ નહીં જાઉં.
જો નદી છે, કેટલી પાણી ભર્યું છે. જોઈ શકો છો મિત્રો, નદીમાં પૂર આવે, ડેમ સુધી ભરાઈ ગયું છે. હવે નથી બતાતું એ હું તો ઉહુ હુ હુ કરશે. અહીંયા પણ એક ડેમડો ભર્યો નાનો એવો મારો.
હેન્ડો નહીં હવે.
ફેંડો નહીં, ફેંડો નહીં એમ કે બોલો હાલ હેન્ડો નહીં ને ફેંડો એવો સા ગોલો છોકરો મારો. તો કેવો આયલો જાય છે પટક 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 કરતો પૂછડી. જો હવે બતાવશું તમને અમારી આંબાવાડી. આંબો આંબા આંબાવાડી. આમાં પણ ઝાડ આપણે વાવી દીધી છે આંબાવાડીમાં. જોઈ શકો છો, વાડીમાં બધા મસ્ત મસ્ત મકાન બનાવ્યો તારે. જો. ભાઈ ગાડો લઈને ત્યાં થઈ ગયા છે, આપણે બેસી જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આંબાવાડી. જોઈ શકો છો આંબાવાડી. એમાં ગાડડા બે બે કરે છે કયો ના, અને એમાં ઝટકો ચાલુ છે ને મારા ભાઈને ઝટકો બહુ લાગ્યો, બહુ ઝટકો લાગ્યો. મારા ભાઈ તો આમાં ત્યાં હાલવા ગયો, ઓય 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 એમ છે. જો ભાઈ, કેવા બકરા ચડે છે ગાડડા ચડતો આમ ગાયું ચરે છે. કીધી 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 કીધી. તો કેવા છે ગીધીરા બધા, સરસ છે. કીધી કીધી કીધી
પાસે જાવ.
કીધી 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 ગીધીરા સરસ છે. કીધી કીધી કીધી. એલું નાનું બસું રહેતો ને જો હા મેરું આ જરૂર. હા, આ મારે આંબાવાડી આવી ગઈ છે. એમાં પણ આપણે ચાર વાવી દીધી છે. જોઈ શકો છો, આંબાવાડી કેવી મસ્ત થઈ ગઈ છે. આંબા પણ કોળાઈ ગયા છે. અને આ એક ખોહુરિયો મારું ગાડી સીધી નો વીડિયો બનાવવા દે ને એવો માણસ છે. જોઈ શકો છો. ઓય બાપા, કેમ કઠણ થઈ ગયું છે?
ફોન પડે તો મને નહીં કહેતા.
તારે ટીપી નાખો તો કાંઈ નહીં ને ફોન પછી તમારો.
પડતો પડતો જઈ ગયો તો.
હા હા, એ તો તારે ભૂલ. અમે જ્યાં તો વાડીએ આટો મારવા. હવે જઈએ છીએ ઘર ભેગી.
પાણી પીવા તમે શું કરો?
એ જે ઓલો સિમેન્ટનો ખૂટો હતો ને એનાથી વાડીએથી ઘેર આવ્યા. અમારા ગાંડી જો, આમ જો, આમ જો. હાલ, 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 હાલ. ખોલ, ખોલ, દરવાજો ખોલ, ખોલ. આ ખોલ, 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 ખોલ. હાલ, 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 ખોલ, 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 ખોલ. જેનું નાચ કર, જેનું, જેનું દરવાજો ખોલ, ખોલ. જો, જો, મારા રૂપલને બહુ દખ છે. આય, આય, આય. ખોલ, ખોલ, જલ્દી ખોલ. મારી રૂપલ ને ખોલ, ખોલ, ખોલ. અરે, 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 કેમ થઈ ગઈ મારી ગાંડી હાવ. જો, જો, જો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, મને તો વીખવાનું જ કામ કરે. હાલ. બસ, બસ, હવે ઓછું, ઓછું બેટા, ઓછું વીખ. ક્યાંય નથી જાતી હું હવે. બસ, મને વાગે છે તારા દાંત બહુ હવે. કે મસ્ત ફૂલ છે, ફૂલડા છે, ફૂલડા. ગણપતિજી છે ફૂલમાં. જો અમારો બીજો બગીચો, મસ્ત મસ્ત ફૂલ ઉગડ્યા છે બધે, બહુ સરસ. જો ગુલાબ પણ છે આપણે. વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે, જોઈ શકો છો. મિત્રો, આપણી ગાવું પણ હવે ચરીને આવી ગઈ છે. જોઈ લે, હવે આપણી ગાયું છે બધી. આપણી ગાયું છે બધી. આપણી ગાયું જો આવે છે, જોઈ શકો છો. હાલ તું પાન જો કેવી ગાયો અમારી છે બધી. બધાની પેલી કપિલા છે, કપિલા. ઓ હાલે. જો આપણી ગાયો પણ આવી ગઈ છે, જોઈ શકો છો. લક્ષ્મી, લક્ષ્મી. જો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવા નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ગાયો માટે સપોર્ટ કરજો મારા વાલા. જય ગૌ માતા.